ધોળકાની વાત કરીએ તો ધોળકામાં વરસાદી પાણીનો નિકાલ ન કરાતા ચીફ ઓફિસરને આવેદનપત્ર અપાયું. ધોળકામાં એક અઠવાડિયાથી એફએમ સિટી સ્કૂલ રોડ પર ભરાયેલા 2થી 3 ફૂટ વરસાદી પાણીનો નિકાલ ના કરાતા કોંગ્રેસ દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર અપાયું હતું. Story report by Ganesh Rawat, Dholka.
આજ રોજ ધોળકા નગરપાલિકામાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે એફએમ સિટી રોડ પર એફએમ સિટી સ્કૂલ આવેલી છે, ત્યાં 8-8 દિવસથી પાણી ભરાયેલા છે ને ખેતરોમાંથી જે પાણી આવે છે એનો કોઈ નિકાલ નથી ને ત્યાં પાણીનો કોઈ નિકાલ થતો નથી ને ત્યાં પાણી ભરાયેલા છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓની પાંખી હાજરી ને વિદ્યાર્થીઓના રિસ્ક લેવા તૈયાર નથી, એટલું પાણી ત્યાં ભરાયેલું છે. આજ રોજ એફએમ સિટી સ્કૂલ તરફથી અને ધોળકા શહેર પ્રમુખ તરફથી આવેદનપત્ર ચીફ ઓફિસરથી પ્રમુખશ્રીને રજૂઆત કરવામાં આવે, ત્યાં મશીન મૂકીને બી તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં આવે તો સ્કૂલમાં બી ચાલુ થાય, હાજરી વિદ્યાર્થીઓ આવી શકે. 8 દિવસથી કોઈ સ્કૂલમાં આ વિદ્યાર્થી આવતા